એને કોઈનું ખૂન કર્યું છે?
હમ હમ
દિનેશ પાતરે કોઈનો રેપ કર્યો છે?
હમ
દિનેશ પાતરે ક્યાંય ધાર મારી છે? દિનેશ પાતરે ક્યાંય લૂંટ કરી છે?
જી
સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો છે. આવડા નાના બનાવની અંદર પોલીસ આટલી એક્ટિવ થઈ જાય છે. બીજી તરફ રાજકુમાર જાટ જેવા 20 વર્ષના નવલોહિયા યુપીએસસી ની તૈયારી કરતા યુવાનની હત્યા થઈ જાય અને એમાં એ લોકોને તપાસ કરવાનો ટાઈમ નથી. એક ખાલી સોશિયલ મીડિયામાં વિડીયો નાખ્યો, વિડીયોમાં તો આખી પોલીસ છે એ રાવણ થઈ ગઈ, એટલી એક્ટિવ થઈ ગઈ કે તાત્કાલિક આરોપીને પકડી લીધા, તાત્કાલિક જેલમાં ઘાલી દીધા, જેલમાં એની ઉપર થર્ડ ડિગ્રીનો પ્રયોગ કરી દીધો. અને ઓલા પરિવારનો 20 વર્ષનો દીકરો મરી ગયો છે, 21 વર્ષનો જુવાન જોત દીકરો યુપીએસસી ની તૈયારી કરતો મરી ગયો છે. ત્રણ ત્રણ મહિના સુધી મીડિયામાં એનો બાપ, એની માં સોધાર આંસુડે રૂવે છે. એના કેસમાં પોલીસને તપાસ કરવાનો ટાઈમ નથી. આ જોવું ને, તમારી સામે છે ને બેન,
જી હમ
આપણી સામે છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક છે એ રાજકોટની પોલીસ છે ને એ કઠપુતળી બનીને કામ કરી રહી છે બેન. ગોંડલ તો એવું જાણે કે ગુજરાતની બહારનું કોઈ પેલું હોય એવી રીતે ગોંડલની પોલીસ વર્તી રહી છે.
હમ નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ગયા છે ગોંડલથી દલિત સમાજના પ્રમુખ દેવદાનભાઈજી. દેવદાનભાઈ, પહેલા તો સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી બેન, આભાર.
જી દેવદાનભાઈ, સીધા મુદ્દા ઉપર જ વાત કરીશું કે તાજેતરમાં જ દલિત સમાજના વકીલ દિનેશભાઈ પાતરની સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે, શું કહેવું છે આપ?
બેન, પોલીસ ફરિયાદ નોંધવામાં આવી તો એક કાનૂની પ્રક્રિયા છે. પોલીસ ફરિયાદ, પોલીસને ક્યાંય દિનેશભાઈ ગુનેગાર દેખાણા હોય, દિનેશભાઈ વિરુદ્ધ એફઆઈઆર કરી હોય, એની સામે અમારો કઈ વાંધો નથી.
હમ હમ
વાંધો અમારો એની સામે છે કે દિનેશભાઈ ની સામે એફઆઈઆર કર્યા પછી દિનેશભાઈને પોલીસમાં રજૂ થયા, પોલીસમાં રજૂ થયા પછી પોલીસે જે એની સાથે અમાનવીય વ્યવહાર કર્યો, એમને ટોર્ચર કર્યા, એમને 20-20 25-25 લીટર જેટલું પાણી પીવડાવવામાં આવ્યું
હમ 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 હમ
અને એને એટલી હદે ટોર્ચર કર્યા કે એની આખી શરીરની જે સિસ્ટમ હોય, સિસ્ટમ એ માણસ ઊભો નહોતો રહી શકતો, માણસ હાલી નહોતો શકતો, એટલી હદે એને ટોર્ચર કરવામાં આવ્યો, એને લિક્વિડ પીવડાવવામાં આવ્યું, આવું બધું કરવામાં આવ્યું.
જી હમ હમ
એટલે આ કેટલે અંશે યોગ્ય છે એમ વાત છે
જી જી દેવદાનભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે તાજેતરમાં તમે એક વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો અને તેમાં જણાવ્યું હતું કે દલિત સમાજનું એક મહાસંમેલન યોજાશે, રેલીનું આયોજન થશે, શું છે એ સમગ્રમાં?
બેન. એવું છે, અત્યારે તો આ ગોંડલ તો એવું જાણે કે ગુજરાતની બહારનું કોઈ પેલું હોય એવી રીતે ગોંડલની પોલીસ વર્તી રહી છે.
હમ
કાયદો, ન્યાય, દેશનું બંધારણ કે આપણી જે સિસ્ટમ છે, જે કાયદાની સિસ્ટમ છે, એ સિસ્ટમને અનુસરતી ના હોય એવું લાગે છે.
જી હમ
તો પોલીસના કાન ખોલવા માટે અમારે દલિતોનું એક વિશાળ સંમેલન કરવું છે આવતા મહિને.
અને લગભગ 1 લાખ જેટલા દલિત યુવાનો અને આગેવાનો બધા અમે ગોંડલ જઈને એક સંમેલન કરશું અને અમારા દિનેશભાઈ પાતરને ન્યાય અપાવવાની માગણી કરશું.
જી, કોઈ તારીખ નક્કી કરવામાં આવી છે કે આ તારીખ દરમિયાન જે છે તે આ સંમેલન યોજાશે કે રેલીનું આયોજન થશે? દેવદાનભાઈ,
તારીખ માટે બેન અત્યારે સૌરાષ્ટ્રના લગભગ તમામ દલિત આગેવાનો સાથે સંપર્કમાં છું અને આવતા રવિવારથી અમે પ્રવાસ ચાલુ કરીએ છીએ. આવતા રવિવારે અમે ભાવનગર, બોટાદ 2 જિલ્લા લેવાના છીએ. એ રીતે અમે અઠવાડિયામાં આખા સૌરાષ્ટ્રના બારે બાર જિલ્લા રખડી અને લગભગ 10 દિવસમાં તારીખ ફાઇનલ કરીને આપને જણાવશું.
જી
પણ અમે સંમેલન કરવાના છીએ, એ ફાઇનલ છે.
જી, એટલે નવા જૂની થશે ગોંડલમાં એ પાકું છે.
નવા જૂની તો શું બેન, પણ કાયદા મુજબ જો વ્યવહાર ન થતો હોય, આમાં કોઈને શોખ થોડો છે. માની લો અમે 1 લાખ લોકો આવશું કે અમે 1 લાખ લોકોને ભેગા કરશું તો અમારો સમય, અમારો પૈસો બધું બરબાદ થવાનું છે. અને એક માણસ આટલું કરી રહ્યો છે, એક માણસના લીધે આખી સિસ્ટમની ઉપર સવાલો ઉઠે છે. જે બનાવો બન્યા તમે જોઈ લો, છેલ્લા 6 મહિનાના ગોંડલના તમામ બનાવો, ગોંડલની રૂરલ પોલીસ સામે સવાલ ઉઠે છે, ગોંડલના ધારાસભ્યની સામે સવાલ ઉઠે છે અને સરકાર કક્ષાએથી કોઈ કાર્યવાહી નથી થતી.
જી.
આ પણ એક દુઃખદ બાબત છે ને બેન.
દેવદાનભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે તાજેતરમાં જ ગોંડલમાં અમિત ખૂંટ નામનો જે કેસ છે સૌથી વધુ ચર્ચાયેલો છે, તેમાં અનિરુદ્ધસિંહ જાડેજા ઉપર સુસાઇડ નોટમાં આરોપ લગાવવામાં આવ્યા છે. બીજી બાજુ અમિત ખૂંટ, એવું કહેવાય રહ્યું છે કે અમિત ખૂંટ જયરાજસિંહ જાડેજાના પર્સનલ વ્યક્તિ હતા, ખાસ માણસ હતા અને અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા જ તેમની સાથે હની ટ્રેપ કરાવવામાં આવ્યો. આ મામલા અંગે તમારું શું માનવું છે?
બેન, અમિત ખૂંટ એક્સપાયર થઈ ગયા, એમાં 3 સુસાઇડ નોટો પોલીસે કબજે કરી છે. 3 સુસાઇડ નોટો છે, બરાબર. હવે કોર્ટ તો એવું માને છે કે જ્યાં સુધી કોઈ આરોપી છે એ આરોપી સાબિત ન થાય ત્યાં સુધી એને નિર્દોષ જ માનવાનો.
જી.
હવે એમાં જયરાજસિંહ સામે ગુનો દાખલ થયો હોય કે રાજદીપસિંહ સામે થયો હોય કે XYZ જે લોકો સામે થયો હોય, પણ 3 સુસાઇડ નોટો મળવાનો શું મતલબ હોય? હવે એ કોર્ટ તપાસ છે. આખો મેટર છે એ નામદાર કોર્ટમાં સબજ્યુડિશન નીચે સબમિટ થયેલી છે. નામદાર કોર્ટ આખો મામલો જોઈ રહી છે. તો આપણે એમાં વિશેષ કઈ નહીં કહીએ, પણ આપણે એટલું 100% કહી શકીએ કે જે બી એમાં ગુનેગાર હોય એને સજા મળવી જોઈએ.
જી.
એ કેસમાં જે બી ગુનેગાર હોય એને સજા મળવી જોઈએ. ઈ વાસ્તવિક વાત છે.
ગોંડલના પોલીસ તંત્ર વિશે તમારું શું કહેવું છે?
ગોંડલની પોલીસ વિશે તો બેન તમે કાલે દિનેશભાઈના અને પેલા ચિરાગભાઈ રાદડિયાના વિડીયો જોયા હશે સોશિયલ મીડિયામાં.
જી.
એ નીકળ્યા પછી જે રોતા હતા, એ રડતા હતા એના અને ઊભા નહોતા રહી શકતા કે આ લોકોએ અમને ગજબ ટોર્ચર કર્યા છે, આવું કર્યું છે, તેવું કર્યું છે. એટલે અહીંયા પોલીસ સ્ટેશનમાં સીસીટીવી હશે. આ જિલ્લાના એસપી સાહેબને, રેન્જ આઈજી સાહેબને મારી વિનંતી છે કે પોલીસ સ્ટેશનમાં આ બેને ક્યાં રાખ્યા હતા એના સીસીટીવી કઢાવે.
દિનેશભાઈનું ને ભાઈ ચિરાગનું બેયનું નિવેદન થઈ ગયું છે. એના એફએસએલમાં એના બ્લડના સેમ્પલ, એના શરીરના બધા રિપોર્ટો એફએસએલમાં મોકલ્યા છે. એ આવતીકાલ સુધીમાં આવી જશે. પોલીસ અત્યારે એવું કહે છે કે અમે આવતીકાલ સુધીમાં ગુનો દાખલ કરી દેશું. જોઈએ હવે કાલે રિપોર્ટ શું આવે છે અને શું ગુનો દાખલ કરે છે.
જી, જયરાજસિંહ જાડેજા અને લઈને તમારું શું કહેવું છે, મંતવ્ય શું છે?
મારું કઈ મંતવ્ય નથી. હું કોઈના વિશે ધારણા બાંધવા વાળો માણસ નથી બેન. મારું કહેવાનું માત્ર એટલું છે કે જયરાજસિંહ જાડેજા છે એ સજ્જન માણસ હોય, એક સારા વ્યક્તિ હોય અને દરેક વખતે અત્યારે ચાલુ ધારાસભ્ય એમના ધર્મપત્ની છે. દરેક વખતે એમની સામે ને રાજકોટ રૂરલની પોલીસ સામે આંગળી સિંધાતી હોય તો એને ખુલીને સામે આવવું જોઈએ અને ખુલીને પ્રેસ કરીને કહેવું જોઈએ કે આ ગોંડલમાં જેટલા બનાવો બન્યા એ તમામ બનાવોની તપાસ સીબીઆઈ ને આપી દો. હું એમાં ક્યાંય દોષ તો મને સીબીઆઈ અટક કરી લેશે. સામેથી કેવું જોઈએ. આટલા આટલા આક્ષેપો કરી રહ્યા છે, આટલા લોકો વિરોધ કરી રહ્યા છે. તમે જો કે ભાઈ આમાં સોશિયલ મીડિયામાં બની ગજેરાએ એક વિડીયો બનાવ્યો અને બની ગજેરા ઉપર એફઆઈઆર દાખલ થઈ ગઈ. તમને બીજું ગોંડલનો કહું કે ગોંડલમાં જયારે અલ્પેશભાઈ ઢોલરિયા આવ્યા, સોરી અલ્પેશભાઈ કથિરિયા આવ્યા, અલ્પેશભાઈની ગાડી ઉપર હુમલો થયો, અલ્પેશભાઈ ગાડીના કાચ તોડી નાખવામાં આવ્યા. કર્યો છે કોઈ ગુનો દાખલ કોઈની સામે? આપની પાસે છે કોઈ માહિતી? મારી પાસે નથી કોઈ માહિતી કે અલ્પેશભાઈના કાફલા ઉપર જે લોકોએ હુમલો કર્યો એ પૈકીના કોઈ લોકો ઉપર એફઆઈઆર થઈ હોય. થવી જોઈએ કે ના થવી જોઈએ બેન? આ લોકશાહી દેશ છે. તમને કાલ ઈચ્છા થાય કે મારે જુનાગઢ આવવું છે તો કાલ તમે જુનાગઢ આવો મને પૂછવા માટે કે મને મળવા માટે કે મને કોઈ ચેલેન્જ કરવા માટે. તમે દેશના સ્વતંત્ર નાગરિક છો, તમને અધિકાર છે. અને તમારી મારા ગામમાં આવે ને હું મારા સમર્થકોને કહું કે એના ઉપર હુમલો કરો, આ વ્યાજબી છે બેન?
જી,
આ એનું સર્ટિફિકેટ છે અને લોકો જોઈ છે, પ્રજા જોઈ છે. ગોંડલમાં જે બનાવો બન્યા છે એ બધા જોઈ રહી છે, આખું ગુજરાત જોઈ છે કે ગોંડલમાં જે બનાવો બને છે એમાં કઈ તરફે બનાવ બને તો તરત જ પોલીસ એક્ટિવ થઈ જાય છે, કયા તરફે બનાવ બને તો પોલીસ એક્ટિવ નથી થતી. એ તો આપણે જોઈ શકીએ છીએ.
જી દેવદાનભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જે દિનેશભાઈ પાતર સામે જે ફરિયાદ નોંધાઈ, પોલીસ દ્વારા ફરિયાદ કરવામાં આવી, એ શું જયરાજસિંહ જાડેજાના ઈશારે કરવામાં આવી? તમારા મત મુજબ શું કહેવું છે?
બેન, દિનેશભાઈ પાતર છે એ અમારા સમાજના છે ને એડવોકેટ છે, સાંભળજો.
કે જે તમારે કોઈ પણ વ્યક્તિની શું કહેવાય કાયદાકીય માર્ગદર્શનની જરૂર હોય તો આપ શું કરો? એક વકીલ પાસે જાઓ.
હમ.
બંની ગજેરા એ વકીલ દિનેશ પાતર પાસે ગયા અને એને માહિતી લીધી કે મારે આવો વિડીયો બનાવો, હું બનાવું? તો એમણે કીધું કે આ બનાવો, આમાં તમને આ સેક્શન મુજબ તમારી સામે ગુનો બની શકે.
જી. હમ.
બરાબર? વિડીયો બનાવતા પહેલા તે કોઈને પૂછ્યું હતું? પોલીસે એને એવું કીધું. તો મેં દિનેશને પૂછ્યું હતું, દિનેશભાઈને મેં પૂછ્યું હતું વિડીયો બનાવતા પહેલા, તો હું આ ટાઈપનો એક વિડીયો બનાવું છું એમ.
હમ.
તો એણે એમ કીધું કે ભાઈ આમાં શું થઈ શકે?
હમ.
તો એને માહિતી આપી કે એમાં તારી ઉપર 66 એ મુજબ ગુનો દાખલ થઈ શકે.
હમ.
સોશિયલ મીડિયા IT એક્ટની કલમો છે, IT એક્ટની કલમો મુજબ તારી સામે ગુનો દાખલ થઈ શકે. હવે તમે કોઈ પણ વકીલને પૂછશો, તમે કોઈ પણ વકીલને પૂછશો કે હું કોઈને બે થપ્પડ મારીશ તો મારું શું થશે? તો તમને વકીલ એમ કહેશે કે તમને 6 મહિનાની સજા થશે, એવી કલમ લાગશે તમારી સામે. પછી કોર્ટમાં સાબિત થાય તો તમને સજા મળે અને ના સાબિત થાય તો તમે નિર્દોષ છૂટી જાઓ. એ માહિતી વકીલે આપી એટલે વકીલ ગુનેગાર બની ગયો.
હમ. જી.
બેન, એ માહિતી વકીલે આપી એટલે વકીલ ગુનેગાર બની ગયો. આવી વાત છે. અને એ તો જે હશે એ નામદાર કોર્ટ છે, એ નામદાર કોર્ટ નક્કી કરશે
જી. હમ.
કે કોણ ગુનેગાર છે ને કોણ ગુનેગાર નથી.
હાજી.
અને જે જીવતા છે એ જોશે કે એમાં કોણ નિર્દોષ થાય છે અને કોને સજા પડે છે.
હમ.
બરાબર?
અને
પણ એકતરફી પોલીસ હાલી રહી છે ને એ ખૂબ દુઃખદ બાબત છે.
હાજી.
દેશનો કાયદો ના પાડે છે, દેશની સુપ્રીમ કોર્ટ ના પાડે છે કે તમે કોઈ આરોપી સાથે આવું વર્તન ના કરી શકો.
હમ.
એને શું ખૂન કર્યું છે? એને કોઈનું ખૂન કર્યું છે?
હમ.
દિનેશ પાતરે કોઈનો રેપ કર્યો છે?
હમ. હમ.
દિનેશ પાતરે ક્યાંય ધાર મારી છે? દિનેશ પાતરે ક્યાંય લૂંટ કરી છે?
જી.
સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો છે. આવડા નાના બનાવની અંદર પોલીસ આટલી એક્ટિવ થઈ જાય છે. બીજી તરફ રાજકુમાર જાટ જેવા 20 વર્ષના નવલોહિયા યુપીએસસી ની તૈયારી કરતા યુવાનની હત્યા થઈ જાય અને એમાં એ લોકોને તપાસ કરવાનો ટાઈમ નથી. એક ખાલી સોશિયલ મીડિયામાં વિડીયો નાખ્યો, વિડીયોમાં તો આખી પોલીસ છે એ રાવણ થઈ ગઈ, એટલી એક્ટિવ થઈ ગઈ કે તાત્કાલિક આરોપીને પકડી લીધા, તાત્કાલિક જેલમાં ઘાલી દીધા, જેલમાં એની ઉપર થર્ડ ડિગ્રીનો પ્રયોગ કરી દીધો. અને ઓલા પરિવારનો 20 વર્ષનો દીકરો મરી ગયો છે, 21 વર્ષનો જુવાન જોત દીકરો યુપીએસસી ની તૈયારી કરતો મરી ગયો છે. 3-3 મહિના સુધી મીડિયામાં એનો બાપ, એની માં સોધાર આંસુડે રૂવે છે. એના કેસમાં પોલીસને તપાસ કરવાનો ટાઈમ નથી. આ જોવું ને તમારી સામે છે ને બેન,
જી. હમ.
આપણી સામે છે.
હમ.
એટલે ક્યાંક ને ક્યાંક છે એ રાજકોટની પોલીસ છે ને એ કઠપુતળી બનીને કામ કરી રહી છે બેન. અને એનો અમે જવાબ આપવા જવાના છીએ
જી.
કે પોલીસ કઠપૂતળી નથી.
એટલે એક મહિના
જી જી.
એક મહિના બાદ જે મહાસંમેલન તમારા દ્વારા યોજવાનું છે, દલિત સમાજનું યોજાવાનું છે, રેલી યોજાવાની, તો એનો મુખ્ય ઉદ્દેશ શું હશે?
મુખ્ય ઉદ્દેશ અમારા બે જ છે. મેં તમને પેલા કીધું એમ કે ગોંડલમાં જેટલા છેલ્લા 6 મહિના 8 મહિનામાં જેટલા બનાવો બન્યા છે એ બધાની તપાસ સીબીઆઈ ને આપો. પેલી માગણી અમારી એ છે કે ભાઈ તમે હું કામે gondal police ઉપર લોકો એટલી શંકાઓ કરે છે, એટલા આક્ષેપો કરે છે પબ્લિક, છતાંય Gondal police, Gondal police, Gondal police, CBI ને આપી દો તપાસ બધી, જે દોષિત છે એને સજા થાય. એક વાત આ છે. અને દિનેશ પાતરની સામે, દિનેશ પાતરને જે અધિકારીઓએ ટોર્ચર કર્યા છે, એની ઉપર જે લોકોએ પેલું કર્યું છે એની સામે એફઆઈઆર થાય, પોલીસ અધિકારી સામે એની ધરપકડ થાય ને એની સામે કાર્યવાહી થાય. આ બે જ મુદ્દા છે અમારા.
જી જી, દેવદાનભાઈ, ધન્યવાદ આપનું માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો ગોંડલના દલિત સમાજના પ્રમુખ દેવદાનભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવતા મહિને 1 લાખ દલિતોને સાથે રાખીને જે છે તે મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે, રેલીનું આયોજન કરવામાં આવશે અને અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે જેટલા પણ ગોંડલમાં કેસો બન્યા છે તેની સામે સ્થાનિક પોલીસની જગ્યાએ સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવે અને જે પોલીસ અધિકારી દ્વારા દિનેશ પાતરની સામે આ રીતનું વર્તન કરવામાં આવ્યું છે, ગેરવર્તન કરવામાં આવ્યું છે, તો તેની સામે પણ કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ અત્યારે.